ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ તથા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ તેમના દિવસ સ્થાને ભાજપાનો ધ્વજ ફેરવ્યો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે આજનો દિવસ આનંદ અને ઉત્સાહનો દિવસ છે આખા વિશ્વમાં સૌથી મોટી મેમ્બરશીપ ધરાવતી ભારતીય જનતા પાર્ટી છે સત્તામાં આવ્યા બાદ ભારતીય જનતા પાર્ટીએ લોકોની સેવા કઈ રીતે કરવી તેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા સૌ તો દેશને મહત્વ આપે છે ત્યારબાદ તે પોતાને મહત્વ આપે છે એટલે કે દેશ પહેલા નંબરે છે અને ત્યારબાદ પાર્ટી બીજા નંબરે છે આજે ભાજપનો સ્થાપના દિવસ નિમિત્તે આખા ગુજરાતમાં દરેક અંદર લગભગ પ્રમાણે કરોડ લાખ આવ્યું છે નમસ્કાર મિત્રો આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે આ આનંદ ઉલ્લાસનો અને ગર્વ લેવા માટેનો દિવસ છે આખા વિશ્વમાં સૌથી મોટી મેમ્બરશીપ ધરાવતી આ પાર્ટી અને સત્તા મેળવીને સત્તાના માધ્યમથી લોકોની સેવા કેવી રીતે કરી શકાય એનું ઉદાહરણ પૂરું પાડતી પાર્ટી દ્વારા બનેલી માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર અને એમને લીધેલા પગલા એના કારણે લોકોમાં જે રીતે એક સંતોષની ભાવના જે એક વિશ્વાસની ભાવના પોલિટિકલ પાર્ટી માટે ઉભી થઈ છે એ અમારા માટે ખૂબ આનંદ અને ગર્વની વાત છે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા સૌથી પહેલા મહત્વ આપે છે પાર્ટીને મહત્વ આપે છે અને ત્યાર પછી એ પોતાને મહત્વ આપે છે એટલે કે દેશ સૌથી પ્રથમ છે પાર્ટી બીજા નંબર છે અને સો ત્રીજા નંબરે છે આવી એક ઉદાત્ત ભાવના સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે રીતે પાર્ટીનો ઝંડો લઈને એ ચાલતા હોય છે ત્યારે એના શરીરમાં જે ઉત્સાહનું વાતાવરણ સર્જાય છે એ આપ સૌએ જોયું હશે પણ એની સાથે સાથે લોકો પ્રત્યેનું કમિટમેન્ટ પણ એમાં દેખાય છે આજે સ્થાપના દિવસ નિમિત્તે આખા ગુજરાતની અંદર દરેક બુથમાં લગભગ પચીસ ઝંડા પ્રમાણે એક કરોડ પચીસ લાખ ઝંડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે અને ગુજરાતના તમામ બુથો અંદર પચીસ જેટલા ઝંડાઓ લગાવવામાં આવ્યા છે કાર્યકર્તાઓ પોતે જેમ આપણે ઝંડાનું મહત્વ સમજીએ છીએ ભારતીય જનતા પાર્ટીનો આ ઝંડો પણ અમારા માટે એટલો જ મહત્વનો છે એની આન બાન શાન જેમાં આપણે તિરંગા માટે રાખીએ છીએ એ જ પ્રમાણે આ ઝંડાનું પણ મહત્વ અમે જાળવીશું વિશ્વાસ જે વાતાવરણ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નિર્માણ કર્યું છે લોકોની જે અપેક્ષા જગાડીને એમને પૂર્ણ કરવા તરફ જે આગળ વધ્યા છે અને પરિણામ આપ્યા છે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા એમની સાથે ઊભો છે અને દેશ પ્રતિ દેશના લોકો પ્રત્યે કમિટમેન્ટ સાથે આગળ વધે છે